શિવસેના.
બોલો ઘાસુબલી.
શિવસેના, હવે આપણે આવી રીતે કેટલાક દિવસ મળતા રહીશું?
હવે આનું કાંઈક નિવારણ તો લેવું જોઈએ ને.
નિવારણ લેવાનું છે. આપણે રાજમાતા પાસે હું તને લઈ જાઉં છું ને આપણા વિવાહનું નક્કી કરીએ.
હા તે સારું, હાલો હવે તમારી માતાને મળી આવીએ.
તો આપણે રાજમાતા પાસે જઈએ ને રાજમાતાની આગળ તું જરાય બોલતી નહીં, આપણા વિવાહનું નક્કી કરે. તો આપણે જે ઉલાલ દેવ છે ને, ઉલાલ દેવ માટે પણ મેં રસ્તો શોધી કાઢ્યો છે. ઉલાલ દેવને માવા બહુ ભાવે છે, એટલે એના માટે મેં માવાની વ્યવસ્થા કરી રાખી છે. એટલે તારા ઉપર ક્યારેય નજર નહીં બગાડે. ઉલાલ દેવનો પણ મેં રસ્તો કરી નાખ્યો છે. એના આપણે છે ને માવા લઈ દીધા છે મેં એને લાખ બધા વિમલ ગુટકાવું ને એવું બધું એને લઈ દીધું છે ને, એટલે ખાઈને પડ્યો રે. એટલે હવે તારા ઉપર નજર નહીં બગાડે દેવ શિવસેના.
તે સારું ઘાસુબલી, હવે આપણે માતા પાઈએ જઈએ.
હા, તો સાહેબ આપણે રાજમાતા પાસે જઈએ ને આપણું નક્કી કરીએ વિવાહનું. કેમ કે આપણું જ્યાં સુધી વિવાહનું નક્કી નહીં થાય ત્યાં સુધી આપણે બે આવી રીતે કેમ મળતા રહીશું?
હા તે સારું, હાલો.
તો સાલ આપણે રાજમાતા પાસે જઈએ.
હા,
રાજમાતાની જય હો.
આવો આવો ઘાસુબલી, કેમ આવવાનું થયું?
રાજમાતાની જય હો.
હા એ હા,
રાજમાતા, મેં શિવસેનાને લઈને આવ્યો છું.
શું બોલો છો તમે?
હા, શિવસેનાને હું પ્રેમ કરું છું.
શિવસેના ઈ આ આપણે ઉલાલદેવ ને હારે સંબંધ કરવાનો છે ઈ?
હા, ઈ જ છે આ શિવસેના.
શિવસેનામાં તમને શું બતાઈ ગયું એવું તે તમે એને લઈને આવી આવ્યા?
રાજમાતા, માફી ચાહું છું, પણ મને તમે શિવસેના છે ને એ સેવ ટમેટાનું શાક બહુ સારું બનાવે છે.
હા, સેવ ટમેટા? અરે સેવ ટમેટામાં તમારો મોટો ડખો થયેલો છે. તમે સેવ ટમેટાનું શાક નો યાદ કરો અત્યારે.
રાજમાતા, હું શિવસેનાને પ્રેમ કરું છું એટલે હું શિવસેના હારે જ લગ્ન કરીશ.
એવું ના ચાલે.
રાજમાતા, એવું કરો માં, નકર હું યુદ્ધ લડીશ.
યુદ્ધ નો લડવાનું હોય ભાઈ ભાઈમાં. ઉલાલદેવને મારે શું જવાબ આપવો?
રાજમાતા, તમે ચિંતા ન કરો, ઉલાલ દેવનો પણ મેં રસ્તો કાઢ્યો છે. ઉલાલ દેવ માટે હું 10 માવા લઈ આવ્યો છું અને વિમલ લઈ આવ્યો છું. ઉલાલ દેવને હું માવા અને વિમલ આપી દઈશ ને એટલે એ બધું છોડીને જતો રહેશે. મારી શિવસેનાને ક્યારેય એની સામું નહીં જોવે.
એનો એ વાત હાચી હોય. એને માવા નિમલ ને ગુટખા ને એવું તો બહુ ભાવે છે.
તો રાજમાતા,
તો 10 માવા એમ નહીં થાય, 20 માવા 25 માવા લઈ આવો.
તો
ઉલાલદેવ ઉપર માન છે એમાં.
રાજમાતા એ 10 માવામાં માની ગયો હોય તો તમે આટલું બધું ગણાવો છો તો એ માની જ જાય ને.
હા, એવું કાંક કરો તો. અને તમને હું હું રસોઈ આવડે છે?
રાજમાતા, શિવસેના સેવ ટમેટાનું શાક બહુ જ સારું બનાવે છે.
ટમેટા હારે પરોઠા આવડે કે નહીં?
મને સેવ ટમેટાનું શાક બનાવતા આવડે, પરોઠા બનાવતા આવડે, વઘારિયા ભાત બનાવતા આવડે. મને રસોઈમાં બધી વસ્તુ આવડે છે રાજમાતા.
તમને ઘરકામ કરતા આવડે છે?
હા રાજમાતા, ઘરકામ કરતા આવડે છે, પણ મારી કરતા સારું પણ ઘાસુબલીને આવડે છે.
એ તમને કેમ ખબર?
રાજમાતા, તમે ઈ ચિંતા જરાય ન કરો, બધું કામ હું ઘરનું કરી નાખીશ. હું શાક બકાલું બધું બનાવી દઈશ ને હું ઘરના તમામ કામ કરી નાખીશ, કપડાં ધોઈ નાખીશ રાજમાતા, પણ હું ખાલી સેવસેનારી લગ્ન કરવા માંગુ છું.
પણ આ શક્ય નથી આ વાત. તમે ઉલાલ દેવને હું જવાબ આપીશ?
રાજમાતા, તમે ઉલાલ દેવની જરાય ચિંતા ન કરો, એના માટે મેં ઘણા રસ્તા શોધી કાઢ્યા છે, એમને મેં મનાવી પણ લીધો છે.
તો ઉલાલ દેવ આવશે અને અમારે હારે યુદ્ધ લડશે તો?
તો રાજમાતા, હું પોતે ઘાસુબલી એને યુદ્ધમાં હરાવી દઈશ, એને હું ગમે ત્યાં નાખી દઈશ, એને હું યુદ્ધનું સેના લઈને આવીશ ને હું એને.
અરે, હું એક રાજમાતા છું, હું એક રાજમાતા છું, મારથી યુદ્ધમાં એવી રીતે યુદ્ધ ન તમને કરાવાય.
માતાશ્રી બરોબર કહે છે.
પણ રાજમાતા, તમે ચિંતા ન કરો, એના મેં ઘણા રસ્તા ગોત્યા છે. ઉલાલ દેવની તમે જરી કઈ ચિંતા ન કરો, ઉલાલ દેવને તો હું હાલતા ઉલ્લુ બનાવી દઉં.
બસ હો, બલાલ દેવ હેન્ડસમ.
મારે એક કામ છે, મારે આ અને અરે મારે થોડીક સિક્રેટ વાત કરવી છે.
હા રાજ, તો રાજમાતા તમે કરી લો શિવસેના હારી સિક્રેટ વાત.
તમે બહાર વીયા જાઓ. મારે જો પ્રશ્નનો જવાબ આપશે તો થશે. તમને મીશોમાંથી ઓનલાઈન બધી વસ્તુ મંગાવતા આવડે છે?
હા બેન, હા માતા, રાજમાતા, મને મીશોમાંથી બધું ઓર્ડર કરતા આવડે. તમારે શું ઓર્ડર કરવું છે?
આપણે પછી મેકઅપ નો સામાન જોઈ કે નહીં, એટલે એ આવડે છે ને?
હા, એ બધું મને આવડે છે.
પછી તમારી પાસે ઓલું છે યુટ્યુબ માં ઓલું ખબર ઓલો ફોટો બનાવવાનું શું કહેવાય એનું, મને નામે ન આવડે.
એ ઓલી સ્નેપચેટ, હા, એ બધું છે મારી પાસે.
હા,
રાજમાતા, તમે એકવાર હા પાડી દો ને, આમ તો આપણે બે કારીગર થઈ જવાનું.
એમ કરવું. પછી તમારે ઓલા તને ઓલું ઇન્સ્ટાગ્રામ વાપરતા આવડે?
હા, મને ઇન્સ્ટાગ્રામ વાપરતા આવડે છે.
મેં કેટલા વર્ષથી તમારા અકાઉન્ટ છે?
ભાઈ, 2-3 વર્ષ છે અકાઉન્ટ છે.
મને હજી નથી આવડતું.
નથી આવડતું? હું શીખવાડી દઉં બધું.
ફેસબુકમાં વાતો કરતા આવડે?
ઈ મને નથી આવડતું. મને આ ભલા છે ને ઘાસુબલી માતાજી તને મને કાંઈ કરવા નથી દેતું.
ઈ મને આવડે છે. એવું છે.
ઘાસુબલી મને છે ને ફેસબુકમાં કાંઈ ફેસબુક જ હાંકવા ન દે, કે એમાં કે તારા ન બનાય એમ કરે.
એવું આ બધા એવા છે.
મને બધું શીખવાડી દે રાજમાતા, ઉપાધિ ન કરતા.
એ બધું ઓનલાઈનમાં સેટ ને બધું બહુ સારું સારું આવે છે. તમને આવડતું હોય ને તો હું હા પાડી દઉં.
હા, તો તમે હા પાડી દો ને એટલે હું તમને બધું શીખવાડી દઈશ.
અને ઓલો ઉલાલ દેવ નું શું કરશું?
ઓલા જે દેખાવ કેવો છે, મેં જોયું નથી હજી.
એ તો એ પછી ફેસબુકમાં વાત કર્યા કરે, એવું કઈ ન હોય. એ બહુ સારું છે.
એ મસ્તી નો છે.
હં.
હું જોઉં છું, એક વાર એને જોઈ લઉં. જો ઈ રેડી લાગે ને,
એ ઓલા વિરાટ કોહલી જોયો, ઓલો ક્રિકેટર છે, એમ જેવો લાગે થોડો થોડો.
હા, હું જોઈ લઉં તો સારું હશે ને તો આ કાસુ બોલી મેકી દે, ખોટો દરરોજ કર્યા કરે.
હં. ના ના, એવું ન કરે. એમાં છે તો આપણે બે મિત્ર જેવા થઈ ગયા છે, એટલે હવે તું છે ને આની હારે લગ્ન કરી કાસું બોલે.
એમ કરવું છે.
હા, અને આને તું છે ને હમણાં સેવ ટમેટા શાક ખવડાયા કરીને એ આપણને પૈસા દીધા કરે, કેમ કે અમારા રાજ ખજાના બધા ખૂટી ગયા
ભાઈ રાજમાતા ઉપાધિ કરો, ઘરકામ બધું શીખવાડી દીધું.
છે. મારે એમાં એમ છે, હવે રાજ દરબારમાં બધા પૈસા ખજાનામાં હતા એ બધા વપરાઈ ગયા છે. તે આને તું છે ને હમણાં આપણે છે ને ઓનલાઈન શોપિંગ તો કરવી જ જોઈએ, આપણો માભો તો રાખવો જ જોઈએ.
ઓનલાઈન બધું. હા હા, મને કાંઈ તકલીફ નથી.
અને તને કઈ તકલીફ નથી ને? તો કઈ વાંધો નહીં. તો આપણે છે ને એનું ઉલ્લુ બનાવી દઈએ.
એમ કરીશું.
ઘાસુ બેલીને છે ને આપણે ઘાસ સારતો કરી દેવું, બરોબર?
એને ખડ ખવડાય ને સેવ ટમેટા શાક ખવડાય કોઈ ઝાડુ પડા જેવો કરી દેવો.
ખડ જેવો કરી દેજે, પાતળો પીસોડા જેવો. એમાં હું દોડે ને તો કાંઈક કામ તો કરી શકે, નકર આટલું બધું એવું તો તને ખબર ને આપડા રાજ ખજાનામાં પૈસા ખૂટી ગયા છે બેન. તે હવે કાંઈ કોઈ કચરા પોતા કરવાય નથી આવતું.
પણ એ તમે ચિંતા ન કરો રાજમાતા, તો ઘાસુ બલીને મેં કચરા પોતા સેવ ટમેટા શાક શીખવાડી દીધું છે.
એને એનું એમ યુદ્ધ નો બહુ ઓલું શું એનું યુદ્ધ નું બંધ રખાવજે.
યુદ્ધ કરે કોની યારે શેની કોઈ બધા આ તમારા દરબારમાં પૈસા ખૂટી ગયા છે કે નહીં, શેની કોઈ બધા ઘરે વીઆઈ ગયા છે.
એવું છે.
ઈ દાડીએ સડી ગયા છે.
દાડી અત્યારે હું દાડીને ભાવ હાલતા હશે?
કોને ખબર, અત્યારે 300 350 રૂપિયા હાલતા છે.
એવું છે ને. હવે આ ઉલાલ દેવ ને તે જોયું, પણ મને શું ખબર કે તમારી બેન ઇન્સ્ટાગ્રામ માં ચેટિંગ થઈ ગયું છે.
તમે કહો નહીં હું
તો ત્યાં ના હું જોયું એટલું બધું તે તને ઇન્સ્ટાગ્રામ?
એ મને એમ કે ઘાસુ બલી છે ને, મેં કીધું રાજ દરબાર નો રાજા છે, તે મેં કીધું કેટલા પૈસા છે, તો પછી ખબર પડી આની પાસે માલ મિલકત કઈ છે જ નહીં, મારે કેટલા પૈસા આવી ગયા મારા બાપુ છે ને.
એક કામ કરજે ને, આને હમણાં તું સેવ ટમેટાનું શાક ખવડાવીને 5000 રૂપિયા લઈ લે, તો આપણે હમણાં થોડો ખર્ચો કરવી ને. આ નહીં જોઈ મેકઅપ ને બધું, મારા પાસે મેકઅપ ખૂટી ગયો છે. જો ને હમણાં બેઠી બેઠી મેં જો એક જ નખ રંગાણો. આ હાડી હારી લીધી, ક્યાંથી લીધી?
આ મીશોમાં ઓર્ડર કરાવી.
પ્રણામ રાજમાતા.
આ એ
રાજમાતા, મારી સેવસેના હારે મારા વિવાહ તો નક્કી થઈ ગયા ને?
સેવ સેવનામાં મેં જોયું તમામ ગુણ સર્વગુણ સંપન્ન છે.
સર્વગુણ સંપન્ન છે રાજમાતા, પ્રણામ તમારે. તો હવે અમે બે લગ્ન માટે અમારા વિવાહ નક્કી થઈ ગયા ને?
હવે ઈ તો બધું ઠીક છે, પણ ઓલો ઉલાલ દેવ નું શું થયું?
ઉલાલ દેવને તો આપણે ઉલાળી નાખશું, તમે એની ચિંતા ન કરો.
એને ઉલાળવાનું નથી, હું એવું રાજમાતા એવું ન કરી શકું.
તો શું કરવું હવે?
એને ઓલા માવા ને વિમલું એવું બધું
આઈ તો મેં એને માવા વીમલું આપી દઈશ ને એટલે ખાઈને પડ્યો રહેશે.
અને હારે હારે એકાદી નીંદરની ગોળી દેવાય કે આનાથી બહુ સારો કેપ ચડે.
આગે પછી એને નીંદરની ગોળી દઈ દેજો. મારા ને શિવસેનાના લગ્ન નક્કી થઈ જાય ને એટલે અમે ખુશ છીએ રાજમાતા. તો હું તમને ગમે એને બીજું એક રાજ જીતીને તમારા શરણોમાં નાખી દઈશ.
ઈ તો બધું ઠીક છે, પણ હમણાં તમે 5000 રૂપિયા નાખો ને.
5000 નહીં રાજમાતા, 10,000 રૂપિયા હું આપીશ. તારું શું કેવું શિવસેના?
ઈ તો માતાની
મારે ખાલી સેવસેના છે ને, મને શિવસેના ખાલી સેવ ટમેટાનું શાક બનાવી દે ને એટલે મારા માટે બધા રાજ્યનું હું હરાવી દઈશ. તો મારે ખાલી સેવસેના મને સેવ ટમેટાનું શાક ખવડાવવી જોઈએ. કા સેવસેના?
અને તમને ઈ તો ખબર છે ને હમણાં આપણા ખજાનામાં બધા પૈસા ખૂટી ગયા છે.
હા.
રાજમાતા તમે ચિંતા ન કરો, હું ખજાનો ભરી દઈશ તમને. 4-5 રાજ્ય માથે હું ચડાઈ કરી અને હું બધા રાજ્યને હરાવી અને આપણો ખજાનો ભરી દઈશ અને ઉલાલ દેવને ઉલાળી નાખીશ. તો રાજમાતા અમારા વિવાહ નક્કી ને?
હા, હવે આવતી અખાત્રીજે તમારા સબ વિવાહ નક્કી.
આશીર્વાદ આપો અમને.
તમારે સુખી રહો, સુખી રહો અને સેવ ટમેટાનું શાક રાંધીને ખાઓ.
આશીર્વાદ તો આપો રાજમાતા. અમે સેવ ટમેટાનું શાક બનાવીને ખાવી.